પંથે પ્રયાણ કરવા માટે પ્રકૃતિના આશીર્વાદ મેળવી આહવાન કરીએ છીએ અને આ આગમન અને પ્રકૃતિ પૂજાના પ્રારંભને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. જીવન છે એ પૃથ્વીને તંદુરસ્ત રાખવાનું જ્ઞાન આદિવાસી આપણી પ્રકૃતિ અને એનું પૂજન અને પ્રકૃતિનું શાશ્વત સંમિલન અહીં આપણે જોઈ શકીએ છીએ. આપણા સમસ્ત આદિવાસી સમાજના પ્રથમ આ સંમેલનના સાક્ષી થવા માટે આપણે એક ઐતિહાસિક ધરોહરને જીવંત રાખવા માટે થઈને આજે પ્રકૃતિ પૂજાના કાર્ય સાથે માન્ય અધ્યક્ષશ્રી જોડાયા છે અને એમને આપણે ફરી આહવાન કરવા માટે વિનંતી કરીશું કે આપણા સમાજની ધરોહર, આપણી સંસ્કૃતિ એને વધુને વધુ ચેતનવંતી બનાવે, પ્રકૃતિ આપ સૌને, આપણા સમસ્ત સમાજને આશીર્વાદ બક્ષે એવી પ્રાર્થના સહ પ્રકૃતિ પૂજા માં સૌ જોડાઈશું.
દાદા, આમ રહેજો.
હાથ લગાવો બધા. હાથ લગાવો એટલે આવી જાય બધા ભાવ છે. બસ. બસ, બસ, એટલે આવી જાય.
દીપ જ્યોતિ નમસ્તુતે. અને આ દીપ પ્રજ્વલનની આ વિધિ એટલે આપણા સૌની સમાજની ચેતનાને વધુ વેગવંતી બનાવવા માટેનો દીપ પ્રજ્વલન. ફરી જોરદાર તાળીઓ સાથે, આ સાક્ષી ભાવ સાથે જોડાઈએ અને પ્રકૃતિ પૂજા માટે આહવાન કરીને સમાજની ચેતનાને વધારે વધારે વેગવંતી બને એ માટેના સંકલ્પ માટે સૌ પ્રતિબદ્ધ થઈએ અને કટિબદ્ધ થઈએ.
આદિવાસી સમાજના જ્યારે આજે વર્ષોથી કેટલાક પ્રશ્નો હતા, એ પ્રશ્નોના લઈને જ્યારે એ પ્રશ્નોને હજુ સુધી જ્યારે નિરાકરણ ન આવતું હોય, ત્યારે જ્યારે એની પહેલ જ્યારે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા જ્યારે આજરોજ જ્યારે કરવામાં આવી, એ પણ જ્યારે ગાંધીનગર ખાતે, ત્યારે ગાંધીનગર ખાતે જ્યારે સત્તાના જ્યારે જે નેતાઓ છે એમને પણ બોલાવવામાં આવ્યા હતા. જે ખાસ કરીને આજે જ્યારે ગાંધીનગર ખાતે જે આયોજન કરવામાં આવ્યું હતું, જે પડતર પ્રશ્નોના લઈને અને કર્મચારી મંડળોના જે પ્રશ્નો હતા એના લઈને, ત્યારે મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા હતા અને જ્યારે નેતાઓ પણ હાજર હતા. ખાસ કરીને કુબેરભાઈ ડિંડોર એઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, આનંદભાઈ પટેલ અને જે તુષારભાઈ ચૌધરી પણ એ પ્રસંગના લઈને ઉપસ્થિત થયા હતા. અને ખાસ કરીને જે પ્રશ્ન હતા એના નિરાકરણ માટે જ્યારે અહીં જે નેતાઓ પણ આવ્યા હતા, લોકો આવ્યા હતા, ત્યારે એ પ્રશ્નો જ્યારે આજે નિવારણ થશે એવું લાગી રહ્યું છે, ત્યારે અહીં જે ઉપસ્થિત લોકો છે એના પણ દ્રશ્ય બતાવશું અને જે અહીં જે ઉપસ્થિત થયા હતા નેતાઓ એઓએ પણ શું કીધું એ પણ તમને બતાવશું. તો આવો જોઈએ દરેક દ્રશ્ય આજના દિનના.
આપણો ખેસ એક સાથે સૌ બોલીશું, જય જોહાર, જય આદિવાસી. અવાજ આપણે જ્યાંથી આવ્યા ત્યાં પહોંચ્યો નથી. ફરી એકવાર જય જોહાર, જય આદિવાસી. આપણી પરંપરા અને આપણી આગવી સંસ્કૃતિ, આપણી આગવી ધરોહર, આપણી આગવી પરંપરા એટલે આપણી સંસ્કૃતિ અને આપણો આગવો ખેસ આપણી પરંપરા સાથે જોડાયેલો છે. જોરદાર તાળીઓ સાથે ફરી અભિવાદન અને સ્વાગતની આ પરંપરાને. જય જોહાર, જય આદિવાસી. ખૂબ ખૂબ આભાર સર.
નિમિત્તે ઉપસ્થિત ગુજરાત રાજ્યના આદિજાતિ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોર સાહેબ, આદરણીય વડીલો, મિત્રો, ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ તો હું ડિંડોર સાહેબને હું આવકારું છું. વારંવાર અમે રજૂઆત માટે જતા હોઈએ છીએ અને ત્યારે વાત કરી કે ગુજરાત રાજ્યના 25થી 30 હજાર કર્મચારીઓ છે, એમને આપણે એક કરીએ તો કેવું, તમે જો સહકાર આપતા હોય તો આપણે એક આયોજન કરીએ. તેમના પ્રતિનિધિઓને આપણે મિટિંગ બોલાવી અને ડિંડોર સાહેબ આપણને મંજૂરી આપી અને તે અંતર્ગત આપણે આજે મળ્યા છે. તો હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌને ફરીથી આવકારું છું. ભારત દેશ આઝાદ થયો આટલા વર્ષો થયા, આપણે મહાનુભાવોને પૂજા કરી. આવતીકાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જયંતિ છે. આ જે આખી જિંદગીની આહુતિ આપીને આપણા માટે બંધારણીય સવલતો ઊભી કરી, આપણામાં જ્ઞાન આવે એટલા માટે આપણને શૈક્ષણિક અનામત આપી, આપણા સમાજમાં કામ કરી શકીએ એટલા માટે આપણને નોકરીમાં અનામત આપી અને આપણા હક્કો સચવાય અને હક્કો આપણે ઉમેરી શકીએ એટલા માટે આપણને રાજકીય અનામતો આપી અને એ જવાબદારી આપણે બધાએ નિભાવવાની છે અને એ અંતર્ગત આજે આપણે અહીંયા ભેગા મળ્યા છે. તો આ એક એટલી બહુ મોટી તાકાત છે કે જે સમાજને ક્રાંતિના માર્ગે દોરી શકે એટલી મોટી તાકાત છે અને એ તાકાત દરેક જગ્યાએ કામ કરી જ રહી છે. પણ જો આપણે બધા ભેગા મળીશું તો એનું જે પરિણામ છે એ બહુ જબરજસ્ત પરિણામ આવશે.
કે નવી પેઢી છે એને આરક્ષણ મળશે, એને સહકાર મળશે, એને પ્રોત્સાહન મળશે અને જે અત્યારે કોઈ અન્યાયથી પીડાઈ રહ્યા છે, શોષિત થઈ રહ્યા છે, એમનું શોષણ અટકશે અને એમનો અન્યાય પણ દૂર થશે અને એટલા માટે આ વસ્તુ ખૂબ જ જરૂરી છે. તો આ સંજોગોની અંદર સમગ્ર ગુજરાત રાજ્યથી જે જુદા જુદા વિભાગમાંથી પધાર્યા છે એ ખરેખર અભિનંદનના લાયક છે. આજે રવિવાર છે અને છતાં પણ દૂર દૂરથી કચ્છથી માંડીને ડાંગ સુધીના જે પ્રતિનિધિઓ આવ્યા છે એમને હું અભિનંદન આપું છું અને આભાર માનું છું. આપણા જે હક્કો છે એ હક્કો સાચવવાની જવાબદારી આપણી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છેલ્લે કીધું કે આખી જિંદગીનો ભોગ આપીને આટલા બંધારણીય અધિકારો આપણે મેળવ્યા છે, અધિકારનો રથ આપણે હાંસલ કર્યો છે અને સાચવવાની જવાબદારી નવી પેઢીની છે. આ જો હકના રથને તમે આગળ લઈ જજો, પણ આગળ લઈ જવા માટે તમે સમર્થ ના હોવ તો મહેરબાની કરીને ત્યાં જ છોડી દેજો, એને મહેરબાની કરીને પાછળ નહીં લઈ જવા. પણ આજે આપણે જોઈ રહ્યા છે કે ઘણા હક્કો આપણા જઈ રહ્યા છે અને તેવા સંજોગોમાં ભણેલા ગણેલા લોકોને આપણી જવાબદારી ઘણી વધી જાય છે. ખાસ કરીને આજે આપણે બે મુદ્દા ઉપર ચર્ચા કરવાના છીએ. શૈક્ષણિક, કે જે આપણા સમાજનું મોટું પાસું છે કે જેના આધારે આપણો સમાજ વિકસિત થયો છે અને ભવિષ્યની અંદર નવી પેઢી વિકસિત થશે, વધારે મજબૂત થશે, એ શિક્ષણ છે. અને બીજું નોકરી છે. આપણે એક જીવનનો આધાર જે છે એ નોકરી અને ખેતી બે વસ્તુ છે. તો નોકરીની અંદર પણ જ્યારે ખાનગીકરણ વધી રહ્યું છે તેવા સંજોગોમાં આપણે વધારે સંગઠિત થવાની જરૂર છે કે જેમાં અનામત હોતી નથી. એટલા ઘણા બધા પ્રશ્નો છે કે જે આપણે ચર્ચા કરવાના છીએ. તો આ તબક્કે વધુ ન કહેતા ફરીથી બધાને આવકારીને વિરમું છું. જોહાર, જય આદિવાસી.
સૌને નમસ્કાર. પહેલાં તો સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખને ખૂબ અભિનંદન આપવા માંગુ છું કે ખૂબ સમય પછી આટલી સરસ સરસ શિક્ષિત અને નોકરિયાત વર્ગ સાથેની સરસ મજાની સંકલનની મિટિંગ ગોઠવી. સાથે સાથે મંત્રીશ્રીનો પણ આભાર માનું છું કે એમણે ઉપસ્થિત રહીને આપણી બધી રજૂઆતો સાંભળી. રજૂઆતો ખૂબ છે આદિવાસી સમાજની અને એ જળ જંગલ જમીનની મુખ્ય રજૂઆત છે. આપણે અહીં બધા જ પ્રશ્ન અમે ગંભીરતાથી સાંભળ્યા પણ છે, પરંતુ જો આપણી પાસે જમીન જ નહીં રહેશે, જો અવનવા પ્રોજેક્ટોમાં આપણી સૌની જમીન જતી રહેશે, તો આપણે આટલા શિક્ષિત બનવાના જ નથી. અત્યારે પણ તમે એક જ સેકન્ડ માટે આંખ મીચીને વિચારો કે મારા બાપ દાદા પાસે જમીન નહીં હતે, એ ખેડતે નહીં, ખેતી નહીં કરતે, તો અત્યારે અહીંયા શિક્ષિત થઈને આપણે બેસતે નહીં.
જમીન પછીની બીજી વાત છે આદિવાસી સમાજના પ્રમાણપત્રો અને અનામત. જો અનામત નહીં હતે, પ્રમાણપત્ર નહીં હતે, તો અહીં આજે કોઈ આઈએએસ કે આજે ડોક્ટર પણ નહીં હતે. પછી શિક્ષણની વાત આવે, પરંતુ આપણે જે પણ પ્રોજેક્ટો જાય છે, જો એ પ્રોજેક્ટો આપણા કામના નથી, વિનાશકારી પ્રોજેક્ટો હોય, તો એને અટકાવવાનું કામ સૌથી પહેલું શિક્ષિત વર્ગનું છે. આજે કોના દબાણ હેઠળ એક શિક્ષક અથવા શિક્ષિત વર્ગ અથવા ડોક્ટર અથવા સચિવ અથવા કોઈ પણ અધિકારી ગભરાય છે, મને ખબર નથી પડતી. હું દરેકને કહેવા નથી માંગતો, આમાંથી ઘણા બધા અધિકારીઓ હંમેશા અમને સૂચન માર્ગદર્શન આપતા હોય છે, પરંતુ એમાંનો સૌથી વધારે અધિકારી વર્ગ રિટાયર કર્મચારી હોય તો જ આગળ આવે છે. અને હું એવા વર્ગને, અધિકારીને, શિક્ષકને અને શિક્ષિત સમાજને અભિનંદન પણ આપું છું કે અત્યારે પણ અમને સલાહ, સૂચન અને માર્ગદર્શન પણ આપે છે. સાથે સાથે અમારા જેવા પ્રમાણપત્ર પર ચૂંટાયેલા ધારાસભ્યો જે આવી જાહેર મિટિંગમાં નથી આવતા ને એને કહેવાનું, ભાઈ રામ રામ, તમે ઘરે બેસો, એ કહેવાની તાકાત તમારામાં હોવી જોઈએ. અને પક્ષના શિસ્તના આધારે જો કોઈ એમપી, એમએલએ, તાલુકા પંચાયતનો સભ્ય, જિલ્લા પંચાયતનો સભ્ય, પ્રમુખ, કોર્પોરેટર, સરપંચ જો એમ કહેતો હોય મારે શિસ્તના કારણે મારા સમાજનું કામ નથી કરતો, તેને કે ભાઈ તું પ્રમાણપત્ર બી મૂકી આવ અને સામાન્ય સીટ પર લડ અને શિસ્તને પાળ, અમારે તારી જરૂર નથી, એવી કહેવાની તાકાત આપણામાં હોવી જોઈએ. અને નાનામાં નાના લોકોનું જો આપણે કામ નથી કરવાના તો આપણે અધિકારી બનેલા શું કામના, શિક્ષક બનેલા શું કામના, અને અમારા જેવા ધારાસભ્ય મંત્રી બનેલા શું કામના, એ મારે કહેવાનું છે. હું ઉંમરમાં નાનો છું, વધુ નથી કહેતો, પરંતુ જે આદિવાસી પ્રમાણપત્રની વાત કરીએ એમાં મેં કહેવા માંગુ છું કે આરબીસી જે જગ્યા એમની સંખ્યા છે એ જ જગ્યા પર તમે વિશ્લેષણ સમિતિ મૂકો ને. વાંસદા, કપરાડા, ધરમપુર, ડાંગ, તાપી જિલ્લામાં આદિમ જૂથ, હળપતિ સમાજ, વારલી સમાજ, પ્રિમિટિવ ટ્રાઇબ એ ચપ્પલ ઘસી નાખે છે પ્રમાણપત્ર મેળવવા માટે ને છેલ્લે રડતો રડતો જઈને ઘરે બેસીને છોકરાને એમ કે તું હવે ભણી શકવાનો નથી, અમે આંખે જોયું છે. તો મારે મંત્રીશ્રીને, આગેવાનોને એક જ અપીલ છે કે જે જગ્યાએ ચારણ ભરવાડ રબારી રહેતા છે એ જ જગ્યાએ વિશ્લેષણ મૂકીને તમે આટલા પ્રમાણપત્રોને જુદા જુદા દાખલા માંગો. કદાચ મારી આંગળી સડી ગઈ હોય ને તો હું આંગળી કાપી નાખું, ગરદન નહીં કાપું.
એટલે આ સરકાર અને એમ જ કહેવા માંગુ છું, જ્યાં એ પ્રશ્ન છે જેટલા પરિવારનો જ્યાંથી આવે છે ત્યાં જ તમે માંગો નહીં, બીજી જગ્યાએ લાવવાનું કોઈ જરૂર નથી અને આપણે કોઈ જરૂર પણ નથી. શિક્ષણ ક્ષેત્રે આપણે ખૂબ મહેનત કરવાની જરૂર છે, આરોગ્ય ક્ષેત્રે ખૂબ મહેનત કરવાની જરૂર છે. આપણા બાળકોને મુખ્ય પ્રવાહમાં ભણવાના માટે શહેરોમાં મોકલીએ છે, શું આપણે જ મુખ્ય પ્રવાહમાં ભણવાનું છે? એ લોકોને ગામડામાં લાવો મુખ્ય પ્રવાહમાં ભરવા માટે. અને મોટી કોલેજો ગામડામાં ખોલો, તાલુકા કક્ષાએ ખોલો, તમને કોણ ના પાડે છે? અને જેણે ભણવું હશે તે ત્યાં સુધી આવશે. અને હું તો હજુ પણ કહું છું, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ થઈ જવાના કારણે આપણા હજારો વિદ્યાર્થીઓને નુકસાન છે અને એ નુકસાનની ભરપાઈ આપણે જિંદગીભર કરી નથી શકવાના. વિધાનસભાના ફ્લોર પર પણ મેં એક જ વાત કરી છે કે કઈ જગ્યાએ ખોટ પડી 2010થી અત્યાર સુધીમાં, એવું તો 15 વર્ષમાં શું થયું, સરકાર પાસે ભંડોળ ઓછું થયું. અને જો કોઈ કોલેજ આદિવાસી સમાજનું ખરાબ કરતી હોય અથવા બોગસ ચલાવતા હોય તો આપણી પાસે છે જ સરકાર, એ કોલેજને બંધ કરી દો, એ કોલેજને બ્લેકલિસ્ટ કરો, એ કોલેજ પાસે એમની પાસે અત્યાર સુધી ખોટું કર્યું એમની પાસે જવાબ માંગો. અને પરંતુ શિષ્યવૃત્તિ, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ કોલેજના દલાલોને ખાનગી યુનિવર્સિટીને કારણે બંધ થાય એ કોઈ સંજોગે થવું જ નહીં જોઈએ. અને એક નાની મારી અપીલ છે, નાના નાના આંદોલન થાય તેમાં કોઈ પણ ભોગે સંજોગે લોકોને જોડો અને આંદોલનને સહિયારો આપો. અને ત્યાર પછી જે પોલીસ સ્ટેશનમાં કેસો થાય છે અને એ કેસો પછી કોર્ટમાં જવું પડતું હોય તેમાં પણ આપણા વકીલો સહયોગ કરે એવી જ આશાના અપેક્ષા સાથે સૌને જય જોહાર, જય આદિવાસી.
ઘણા બધા પ્રશ્નોની રજૂઆતો સાંભળી. કોઈએ કીધું કે 27 ધારાસભ્ય છે ને ગાંધીનગરમાં જમીન કેમ નથી મળતી? પણ જમીન લેવા માટે આપણું એક ફરફરી તો મોકલવું પડે કે ના મોકલવું પડે? તુષાર ચૌધરી માગે તો તુષાર ચૌધરીની સરકાર નામે નથી આપવાની જમીન. એટલે આપણું સમાજ હોય કે કોઈ બંધારણ આપણું હોય કે કોઈ બોડી હોય, એના નામે માગણી કરો, તમે ધારાસભ્ય પાછળ લાગીએ, મુખ્યમંત્રી પાસે જઈએ. પણ આપણું કાગળિયું ત્યાં હોય તો મારે ભલામણ કોની કરવી? કે મારા હાથમાં તો કોઈ સત્તા નથી કે હું જમીન આપી દઉં. એટલે એ જે સિસ્ટમમાં તો આવવું પડે કે નહીં આવવું પડે? તો આપણી માગણીની અરજી હોય તો આપો, તો કાલથી એની પાછળ લાગીએ તો એનું નિરાકરણ લાવશે, કારણ કે માન્ય મંત્રીશ્રી પણ અહીંયા હાજર છે. એટલે અમે વિરોધ પક્ષના ધારાસભ્ય છે, એટલે અમારું કામ તો સરકારને કાન ખેંચવાનું જ છે, બરાબર? પણ કાન ખેંચવા માટે બી અમારા મસાલો તો જોઈએ ને.
કદાચ એ લોકોના ધારાસભ્ય નહીં કહી શકે, પણ અમે તો કહી શકીએ એવું છે, લખી શકીએ એવું છે. પણ તમે અમારા સુધી વાત પહોંચાડશો તો અમે એ સામે લડીશું ને. એટલે જે પણ પ્રશ્નો હોય એ પ્રશ્નો અમારા સુધી પહોંચાડશો તો 100% અમે જે સસ્પેન્ડ થયેલા ફ્રીશીપ માટે મેનેજમેન્ટ કોટામાં, તે અમે 4 જ જણ સસ્પેન્ડ થયેલા, 27 જણ સસ્પેન્ડ નહોતા થયા. આ બી તમારે યાદ રાખવાની જરૂર છે કે 4 જ કેમ સસ્પેન્ડ થયા, 27 27 કેમ ના થયા, એ બી તમારે વિચારવાનું જરૂર છે. બીજી મહત્ત્વની વસ્તુ કે અત્યારે જે નર્સિંગ કોલેજો ખુલ્લી છે એમાં જેટલી બી સેલ્ફ ફાઇનાન્સ નર્સિંગ કોલેજ છે એનો ઇતિહાસ તમે જોજો, 80%થી લઈને 99.99% આપણા જ છોકરા છોકરીઓ ભણે છે. જે પરિસ્થિતિ આપણી પીટીસીમાં ઊભી થયેલી એ પરિસ્થિતિ હવે નર્સિંગમાં ઊભી થવા જઈ રહી છે. કારણ કે હું તો ખેડબ્રહ્મા પોશીનામાંથી એકદમ અતિ પછાત જે તાલુકો કહેવાય ત્યાંથી બી દરરોજના 5 લોકો નોકરી માટે આવે છે. તો પરિસ્થિતિ જે શિક્ષિત જે બધા સારા બીજા તાલુકાઓ છે એમાં કેટલે ભરાવો થયો હશે એ સમજી લેવાની પણ આપણે જરૂર છે. બધાએ પ્રાઇમરી શિક્ષણની ચિંતા કરી, પણ મંત્રીશ્રી આમાં હવે તો મને નથી લાગતું કશું થઈ શકે. એનું કારણ છે કે હું જ્યારે નાનો હતો, 5 વર્ષનો હતો, ત્યારે હું દર વખતે દિવાળીમાં મામાને ઘરે જતો હતો. તો તે વખતના જે પ્રાથમિક શાળાના શિક્ષકો હતા એ બધાની જે ગામમાં નોકરી હોય ને એ ગામમાં જ રહેતા હતા. ગમે તે તાલુકાનો હોય, ગમે તે જિલ્લાનો હોય, પણ એ ગામમાં જ રહેતો હતો ને એના પોતાના છોકરાઓ બી એ જ પ્રાથમિક શાળામાં ભણતા હતા. આજે મને એક શિક્ષક બતાવો તમે, આપણા સમાજનો હોય કે બીજા સમાજનો હોય, કે એનો છોકરો પ્રાથમિક શાળામાં ભણતો હોય. બધા તાલુકા પ્લેસમાં રહીશ. 4 જણ એક જગ્યાએ નોકરી કરતા તો ગાડી લઈને જાય નોકરી કરવા, શેર કરે, વધારે જણો એક તો ઇકો ભાડે કરી લે ને એ રીતે નોકરી કરવા જાય, પણ કોઈ ગામડે રહેતું નથી. હવે એ સંજોગોમાં પ્રાથમિક શાળામાં પણ કોણ જાય છે? પ્રાથમિક શાળામાં ગરીબ મા બાપ છે એના છોકરાઓ સિવાય કોઈ પ્રાથમિક શાળામાં પણ ભણવા જતું નથી. એટલે એ પરિસ્થિતિ આપણી થઈ ગઈ છે ને એમાં પણ વિસંગતા એટલી છે. એ કોરડામાં 1.5 લાખ પગારવાળો શિક્ષક ભણાવતો હોય ને બાજુમાં પેલો સહાયક 10-15 હજારમાં ભણાવતો હોય, તે કમિટમેન્ટ એમાં નહીં આવે. કારણ કે એને પોતાની ચિંતા હોય કે મારે 15 હજારમાં મારું શું થશે, ભાડું આપવાનું છે કે આજે શનિ રવિ મા બાપને મળવા જવાનું છે, આ કરવાનું છે, પેલું કરવાનું છે, તો એમાં કમિટમેન્ટ કેવી રીતે આવે? એટલે શિક્ષણ જેવી વસ્તુમાં આ વસ્તુ ના થવી જોઈએ, પૂરા પગારની નોકરી મળવી જોઈએ. અને સરકારના જેટલા પણ વિભાગ છે, સરકારના જેટલા પણ વિભાગ છે એમાં જો મંજૂર મહેકમ છે તો મહેરબાની કરીને મંજૂર મહેકમ તો કાયમી માણસોથી ભરો, એમાં શું કામ આઉટસોર્સિંગથી તમે ચલાવો છો?
જે મંજૂર મહેકમ હોય, કોઈ પણ વિભાગનું હોય, તેમાં પૂરેપૂરી ભરતી રેગ્યુલર દરજ્જે થઈ જવી જોઈએ અને પૂરા પગારવાળી નોકરી એ લોકોને મળવી જોઈએ. તો એમાં પણ ઘણા બધા લોકોનો સમાવેશ આપણે થઈ શકશે. કારણ કે અમે જોઈએ છે કે અમુક અત્યારે અમારી વિધાનસભા ચાલતી હતી તો એક્સરે ટેકનિશિયન, લેબ ટેકનિશિયન જેવા, ફિઝિયોથેરાપિસ્ટ જેવા લોકો, ડેન્ટિસ્ટ જેવા લોકો, આ બધા આઉટસોર્સિંગ તો અહીંયાં નથી મળતા. લાઈન લાગેલી છે, લાઈન લાગેલી છે આ બધાની, તો ભણેલા ગણેલાની. તો પૂરા પગારની નોકરી એ લોકોને આપો તો કમસે કમ એક ઘરનું તો આખું સુધરશે. એટલે ઘણા બધા પ્રશ્નો છે, પણ પ્રશ્નો માટે સંગઠિત થઈને લડવાની જરૂર છે અને અમે લોકો તમારી લડાઈ સાથે જ છે અને જે પણ પ્રશ્નો અમારા સુધી પહોંચાડશો 100% સરકાર સુધી પહોંચાડીશું, તમારા માટે લડીશું, એનું નિરાકરણ લાવવાનો પણ પ્રયત્ન કરીશું, એની પણ આપ સૌને ખાતરી આપું છું.
આઝાદી કા અમૃત મહોત્સવ આપણે મનાયો 75 વર્ષ, અને એમાં જ્યારે જેવું ખરેખર જો પહેલું નામ આવ્યું ને તે બિરસા મુંડા સાહેબનું આવ્યું, પછી બાકી બધા આવ્યા. 1857ના વિપ્લવ પછી 1875 જન્મ પછી એમને આખી દેશને આઝાદી આપવા માટેની જે લડત ચાલેનો ઇતિહાસ છે. તો જય જોહાર કા નારા ભારત દેશ હમારા હૈ, તો ભારત માતાને પણ જય બોલીએ. બોલો ભારત માતા કી ધન્યવાદ. મિત્રો, આજે સમસ્ત આદિવાસી સમાજના માધ્યમથી આપણે મળ્યા છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ આપણે મળ્યા છીએ. એમનો પણ અહીંયા પ્રતિમા આપણે મૂકી છે, એટલે એમને પણ યાદ કરીએ જેમને બંધારણીય હકો આપણા બધાને મિત્રો આપ્યા, એમને સંઘર્ષ કર્યો, સંગઠિત કરવાનું કામ કર્યું, શિક્ષણ મેળવ્યું અને એમને જે પોતાના જીવનમાં જે અનુભવ્યું હતું એ આવનારી પેઢીને એ ભોગવવું ના પડે. એમને એ રીતે આખા વિશ્વની મોટા મોટી લોકશાહીનું બંધારણ જેમને આપણે ઘડીને મિત્રો આપ્યું, એ બધા હક ને અધિકાર મિત્રો આપણને આપ્યા, એનું ઇમ્પ્લિમેન્ટ આટલા વર્ષો પછી 75 વર્ષ થયા, આટલા વર્ષો પછી પણ પૂરેપૂરું થયું નથી મિત્રો. ને એનું પૂરેપૂરું ઇમ્પ્લિમેન્ટ થાય એના માટેના આપણા પ્રયત્નો છે. એટલે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ આપણે યાદ કરીએ. આ સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ ગરાસિયા સાહેબ, અમારા વિધાનસભાના સાથી ધારાસભ્ય શ્રી આનંદભાઈ, અમારા તુષારભાઈ, આપણા અધિકારી કે પટેલ સાહેબ, આપણા મુથલિયા સાહેબ, વસારી સાહેબ, અમારા ચારેલ સાહેબ, બધા જ આમ તો પરિચિત છે જ. અને સાથે અમારા આશાબેન, હું તો મોડેલ સ્કૂલમાં મને પ્રાઇમરી ટીચર છે એવું સમજો મળ્યો હતો એકવાર એમને, એટલે આમ તો મુલાકાત આપણી હતી, પણ મને દુઃખ એક બાબતનું એ થયું આજે, અફસોસ એ બાબતનો થયો કે 2012થી આપણે સમસ્ત આદિવાસી સમાજની રચના કરી, અલગ અલગ મિત્રોએ વાત કરી, પણ માત્ર પ્રદીપભાઈ ગરાસિયા સાહેબને, અમારા પેલા તાવિયાડ સાહેબને, કટારા સાહેબને, ચારેલ સાહેબને, સાથે પાછા પેલા કલાસવાજીને, એક પેલા આપણા આરએફઓમાં રિટાયર થયેલા ભાઈ, નામ શું બોલી આપણા, હા, આ 8-10 લોકો જ આવે, એટલે એ તો કાયમ મને મળે જ છે. અને આ પ્રશ્નોનો આપણે જે ગ્રામ સેવકની ભરતી થઈ હતી એ તો મેં સામેથી કમ્પ્લેટ કરીને જેડીમાં નિર્ણય કાગળ મેં આપણા તાવિયાડ સાહેબને મેં આપ્યો હતો સામેથી, સાહેબ આ પછી કરીને 117 લોકોની ભરતી પ્રદીપભાઈ ગરાસિયા સાહેબ 117 લોકોને આપણે અલાયદી કરીને મેં એમને આપ્યો હતો કાગળ. ને આના માટે પણ સમિતિઓ છે, વિધાનસભાની સમિતિઓ છે, અંદાજ સમિતિ છે, ટ્રાઇબલ સમિતિ છે, આપણી સમિતિઓમાં પ્રશ્નો બધા આવતા હોય છે ને એમાં દરેક પાર્ટીના સભ્યો એમાં હોય છે, એટલે દરેકને રજૂઆત કરવાની તક પણ ત્યાં મળતી હોય. અને બાકી આપણા સમાજના માધ્યમથી અને જાગૃત માણસોએ આપણે આ જ મિત્રો કરવું છે. આપણે જે આપણા હક અને અધિકાર, આપણો જે માનવ અધિકાર, આપણે જે હક છે આપણો બી, આપણે જે સમાજમાંથી આવીએ છીએ મિત્રો, એ સમાજના ઉત્થાન માટે આપણે કામે લાગવું જ પડે અને એનો જે લાભ જે મળવાપાત્ર હોય આપણે આપવાનો પ્રયત્ન સરકાર તો કરી જ રહી છે, પણ કંઈક ખૂટતી કડી હોય તો એનો પણ આપણે સાથે મળીને એનો ઇમ્પ્લિમેન્ટ કરીએ, નિકાલ લાવીએ. પણ અહીંયા જે વાત થઈ મુકેશ વસાવા રોજગાર ભરતી, ક્યારે રિટાયર થયા તમે? 2024. આપણે હું બી કોલેજમાં આપણે એકે વાર મળ્યા નથી. પછી સાથે ઈશ્વરભાઈ ગામિત જે અધ્યાપક મંડળના છે, એક વાર અમે નથી મળ્યા, મને મળ્યા જ નથી. બીજું આપણા હરેશભાઈ પટેલ શૈક્ષિક સંઘવાળા, એની પણ મુલાકાત નહીં થઈ. અહીંયા ચેતનભાઈએ વાત કરી ડૉક્ટર સાહેબ, એ પણ નહીં મળ્યા. વિયાલ ચારલ સાહેબ તો મળે છે, વિયાલ ચારલ સાહેબ તો આપણા ચાર વાર, ચલો મારી ભૂલ થઈ હશે, સ્વીકારેલું છું. દેવેન્દ્ર કોહલી નથી મળ્યા, સાહેબ આપણા સાહેબા તરાલ એ પણ નથી મળ્યા, હર્ષદભાઈ માલીવાડ મળ્યા. પછી બાકીના જે મિત્રો છે, અસારી વેડી સાહેબ તો પાછા મળતા રહેશે, તો પાછા દાદા અમારે મુલાકાત ચા પીને છૂટા પડતા હોય છે અમે. મુકેશ મહેતા, એમને પણ અમારે મુલાકાત થઈ નથી. પછી આ બીજા જે મિત્રો નામો લખ્યા મેં, બાબુભાઈ ખરાડી, બાબુભાઈ ખરાડી તો પેલા તમે એમની હાથે આવો છો એટલે મળ્યા જ છીએ. પણ આજે એમાંથી 2-3 મિત્રો મળ્યા, બાકીના મિત્રો આપણે મળ્યા જ નથી. શું કહું નામ તમારું આપી દે? ઈશ્વરભાઈ ગામિત. એ તો પેલા કાર્યક્રમમાં મળીએ એની વાત નહીં કરતો, ભૂમિની વાત કરું છું ભાઈ. કાર્યક્રમો તો મળીએ જ છે, સ્ટેજ પર કાર્યક્રમમાં આવ્યા, કંઈક શિક્ષણનો કાર્યક્રમમાં એની વાત, સુરતમાં મળે એની વાત નહીં કરતો હું. આમાં આ જે પ્રશ્નો છે ને એ બધા લઈને તમારે આવવું પડે મિત્રો. આ રે એ કે પટેલ સાહેબ મારા વિસ્તારના કે જનરલ પ્રશ્નો તો એમને ફોન કરીને કાગળ લખીને કહેતો કે આટલા આટલા પ્રશ્નો છે આ વિસ્તારના છે.
એક તાપીનો પ્રશ્ન માનવ અધિકારનો આવ્યો હતો, માનવ અધિકારનો. ત્યાંથી કોઈ બી કે કોર્ટમાં ગયા અને માનવ અધિકારે નોટિસ આપી આપણા કલેક્ટરને. કલેક્ટર કે ભાઈ આ તો અમારામાં આવતું જ નથી, આ તો ટ્રાઇબલનું છે. તો ટ્રાઇબલ પ્રાયોજના નોટિસ આવી, પ્રાયોજના પછી એને આગળ આવીને અમારા કમિશનર સુધી કેસ આવ્યો. હવે 94 લાખનો રસ્તો આપવાનો હતો, એમાં ક્યાં મોટી વાત હતી? અમારે 10% બજેટમાંથી અમે આપી નિકાલ કરી નાખ્યો તાત્કાલિક. મુદત વિભાગ અમારી પાસે માહિતી આવી તો. એટલે આવા પ્રશ્નો આપણે લઈને મિત્રો આગળ મહેશભાઈ આર પટેલ, મહેશભાઈ પટેલ એ પણ એમને પણ વાત કરી. હવે આ બધી વાત તમે કરી, શિક્ષણના 4 મિત્રો ઊભા થયા, 4 મિત્રો શિક્ષણના મિત્રો, 4 લોકોએ વાત કરી, બાકીના જનરલ વાત થઈ. ચેતન પપડા મુકેશભાઈ પણ સારી વાત કરી. વ્યવસાયલક્ષી તાલીમ હવે નવી એનઈપીમાં છે ને એ જ છે. નવી એનઈપીમાં સ્કિલ બેઝ એજ્યુકેશન એમાં ઇમ્પ્લિમેન્ટમાં આપણે મૂક્યું છે. સ્કિલ બેઝ જેનામાં જે સ્કિલ છે એમાં એને પારંગત બનાવો, જેને ડાન્સમાં રસ છે, સંગીતમાં રસ છે, ચિત્રમાં રસ છે, સ્પોર્ટમાં રસ છે, એજ્યુકેશનમાં છે, એના વિષયના અનુરૂપ આગળ વધવાનું છે. એ સિસ્ટમ આટલા વર્ષો પછી ઇમ્પ્લિમેન્ટમાં આવે છે, એટલે દિશામાં આપણે આગળ વધીશું.
આશાજનક બાબત નહીં, પણ એને ઉત્સાહના રૂપમાં લઈને એ આવનારા સમયમાં આપણે એનું ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. એટલે મારા આદિવાસી સમાજમાં સવિશેષ એની વ્યવસ્થા થોડી એવી છે કે વિદ્યાર્થીઓના આધાર કાર્ડમાં નામ જુદું હોય, પેલા જન્મના દાખલામાં નામ જુદું હોય, એટલે અગવડતા પડે છે. પણ અમારા કલેક્ટર શ્રી, અમારા ડીપીઓ, do અને અમારી શિક્ષણ ટીમ અને આપણા શિક્ષક મિત્રો એટલે સહર્ષ સ્વીકારીમાં આગળ વધી રહ્યા છે. અને આજે 70% કામ આપણું આ અપારડીન પૂરું થયું પૂરા ગુજરાતમાં, એ ગૌરવની બાબત છે. તેમ છતાં પ્રશ્નો છે, પણ આવનારા સમયમાં એને સંપૂર્ણ એ પ્રશ્નોનો હલ અમે કરીશું.
જી, આ હતા જે કુબેરભાઈ ડિંડોર, જેઓએ જે અહીં ગાંધીનગર ખાતે આવ્યા અને કેટલાક કર્મચારીઓના અને શિક્ષણના લઈને જે પ્રશ્નો પણ સાંભળવામાં આવ્યા અને એઓએ આજે ખાતરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદરમાં જે કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થયા છે એનું નિવારણ આવશે એવી એમણે આ તબક્કે અને આજના દિને એમણે બાહેંધરી આપી છે. ખાતે જે કર્મચારી સંઘ, કર્મચારી મંડળો, આદિવાસી સમાજના જે કર્મચારી મંડળો છે અને જે આદિવાસી સમાજના પડતર પ્રશ્નોના લઈને આજે ગાંધીનગર ખાતે જ્યારે જે એક મોટી મિટિંગનું આયોજન થયું હતું, એ મિટિંગમાં ખાસ કરીને જ્યારે રાજકીય નેતાઓ પણ આવ્યા હતા, એ આદિવાસી સમાજના હતા અને એવો સાથે જ્યારે પ્રશ્નની વાતચીત થઈ છે ત્યારે સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્યના જે પ્રમુખ જે ડૉક્ટર પ્રદીપભાઈ ગરાસિયા આપણી સાથે છે. આજના દિનના લઈને આપણે શું ચર્ચા થઈ એના લઈને આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને જ્યારે પડતર પ્રશ્નોના લઈને અને જે કર્મચારી મંડળના લઈને જે વાતચીત હતી, શું નિર્ણય લેવાયા અને પ્રશ્નોના લઈને શું વાતચીત થઈ?
આજે ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્યના અને સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારીઓનું આદિવાસી સંમેલન હતું અને આદિવાસી સંમેલનની અંદર બે મુખ્ય મુદ્દા હતા કે કર્મચારીઓની જે સમસ્યાઓ જે હતી, લાંબા સમય પડતા પ્રશ્નો હતા, એ કઈ રીતે ઉકેલી શકાય એના માટે મંત્રીશ્રી જોડે ખૂબ જ લાંબી ચર્ચા કરી અને મંત્રીશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ આવ્યો. અને એની સાથે સાથે આદિવાસી સમાજ માટે કર્મચારી શું કરી શકે એનો પણ વિચાર કરવામાં આવ્યો, એનો પણ પ્લાનિંગ કરવામાં આવ્યું અને ભવિષ્યની અંદર આ તબક્કાવાર મિટિંગો કરીને આ કર્મચારીઓની સમસ્યા અને સમાજની સમસ્યા ઉકેલવા માટેના પ્રયત્ન છે.
જે કર્મચારી મંડળ હતા એમના વારંવાર પ્રશ્નો ઉદ્ભવતા હતા અને જે પ્રશ્નની રજૂઆત કરવામાં આવી હતી એ કેવા પ્રશ્ન હતા?
કર્મચારીઓને નોકરીના પ્રશ્નો હતા, કોન્ટ્રાક્ટ બેઝ પર જે નોકરીઓ વધી રહી છે અને જેમાં અનામત ઓછું છે એની ચિંતા ઘણી હતી. બીજું, શિક્ષક લોકોની અંદર ચિંતા એ હતી કે એ લોકોને વહીવટી કામ વધારે આપવામાં આવે છે અને જે શિક્ષણ પ્રત્યે ઓછું ધ્યાન અપાય છે, એ પણ મુખ્ય એક પ્રશ્ન એમનો હતો. અને સાથે સાથે દરેકે દરેક હાઈસ્કૂલ, પ્રાઇમરી અને કોલેજ લેવલ શિક્ષકોની ઘટ છે, એ પણ મુખ્ય પ્રશ્ન હતો.
જે ખાસ કરીને વાત કરવામાં આવે, વારંવાર જે પ્રશ્ન જે થઈ રહ્યા હતા ત્યારે લઈને જે કર્મચારી મંડળ આવ્યું હતું એમના પર જ્યારે હોઠ પર હાસ્ય જોવા મળ્યું હતું, શું એ પ્રશ્નોના લઈને જે કુબેર ડિંડોર સાહેબ પર જે પ્રશ્ન થયા હતા શું એ નિવારણ થશે?
આજે જે પ્રમાણે વાતચીત થઈ છે અને જે પ્રમાણે સમાજ સાથે સંગઠિત થઈને જે આખો માહોલ સર્જાયો છે તે માટે મને ઊંડી આશા છે કે આના મોટાભાગના પ્રશ્નો ઉકેલાઈ જશે.
જે આ વારંવાર પ્રશ્નોના લઈને મિટિંગો થતી હોય છે, તો હવે અગાઉના સમયમાં કેવા પગલાં લેવામાં આવશે?
અગાઉ એક તો જે પડતા પ્રશ્નો છે એના માટે એના એક્સપર્ટ માણસો મારફતે આખો રિપોર્ટ તૈયાર કરવાનો છે અને રિપોર્ટ તૈયાર થયા બાદ સરકાર જોડે બેઠક કરવાની છે.
જે પડતર પ્રશ્નોના લઈને અને જે ખાસ કરીને જે કર્મચારી મંડળોની જે વાત કરવામાં આવી, કર્મચારી મંડળોમાં જ્યારે એમના હોઠ પર સ્મિત જોવા મળ્યું ત્યારે એવું લાગી રહ્યું કે એમના પ્રશ્ન હવે ઉકેલાશે એવું લાગી રહ્યું હતું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.